ઓલપાડ ખાતે અસનાડ ગ્રુપ કો ઓ કોટન મંડળી નવ્વાણુંમી સાધારણ સભા, તૈલચિત્ર અનાવરણ અને કર્મચારીઓનો નિવૃત્ત વિદાય સમારંભ યોજાયો હતો.
આજે અસનાડ ગ્રુપ કોટન મંડળીની જનરલ સભા અને જે સંસ્થા માટે જેમણે સેવા આપી એવા સ્વર્ગસ્થ ભગુભાઈ વિમલ, સ્વર્ગસ્થ હરિભાઈ પટેલનો આજે ટેલિચિત્રનું અનાવરણ વિડીયોનો કાર્યક્રમ હતો અને સાથે સાથે મંડળીના સેક્રેટરી શ્રી રાકેશભાઈના વયવૃત્ત નિવૃત્તિના કાર્યક્રમની અંદર આજે ખૂબ મોટી સંખ્યામાં આ કોટન મંડળીના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. આજે અહીંના તમામ ડિરેક્ટરશ્રીઓએ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માન્યો છે, કેમ કે એમણે પંદરસો કરોડ રૂપિયાના ખર્ચે જે રીતે ઓલપાડની અંદર જે નેરણ રિપેરિંગના જે કામો થયા હતા, એના કારણે આજે ઓલપાડ તાલુકાની અંદર સૌ પ્રથમવાર એકસો એંસી કરોડથી વધુનું ડાંગર, ઉનાળુ ડાંગર ખાલી આ ખેડૂતો પક્કું છે, એટલે આજે જાહેરમાં આભાર પણ આ ખેડૂતોએ માન્યો છે. સાથે સાથે ખેડૂતોને પણ વિનંતી કરી છે કે દરિયાનો આ વરસાદનું પાણી હોય કે કેનાલનું પાણી દરિયામાં વહી ના જાય એના માટે પણ જ્યાં જ્યાં ચેક ડેમો બનાવતા એના માટે પણ લોકોને વિનંતી કરી, ત્યાં મને આપશો તો બધાને બનાવી આપીશ. અને પાણી બચાવવા માટે એક એક ટીપું પાણી બચાવવા માટે પણ આજે લોકોને વિનંતી કરી.
ઓલપાડ તાલુકાની અસનાડ કોટન મંડળી ઓગણીસો ચોવીસમાં જેની સ્થાપના થયેલી ને આ વર્ષે એના સો વર્ષ પૂર્ણ કર્યા છે. એ નિમિત્તે આજે નવ્વાણુંમી વાર્ષિક સાધારણ સભા હતી અને તેની સાથે સાથે માન્ય મંત્રી શ્રી મુકેશભાઈના સ્વહસ્તે ભગુભાઈ ગુમાનભાઈ પટેલ માજી મંત્રી અને શ્રી હરિભાઈ મીઠાભાઈ પટેલનું તૈલી ચિત્રનું અનાવરણ વિધિ કરી હતી અને સાથે સાથે અમારી મંડળીમાં ત્રીસ વર્ષ સુધી સેક્રેટરી તરીકે સેવા આપનાર રાકેશભાઈ પટેલનું પણ એમનું સન્માન થયું છે. અને આ મંડળી આજે ઓલપાડ તાલુકામાં અને જંગીપુરા સેન્ટરમાં સારામાં સારા ડાંગરના ભાવ અમારી મંડળીએ ચૂકવ્યા છે અને સભાસદોને એના માટે પણ સંતોષ છે.